કે ભાજપના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી એ પણ નાના શંકરભાઈ બનવાની કોશિશ કરી રહ્યા છે. એકદમ અભિમાનમાં ચાલવું, એકદમ આર્ટિફિશિયલ બોલવું, આર્ટિફિશિયલ દેખાવું, જેના કારણે ટૂંક સમયમાં કાર્યકર્તાઓ એમનાથી ત્યાં પણ નારાજ થતા જાય છે. પ્રવીણભાઈ માળીએ પણ આ જ રીતે આખી ચૂંટણીમાં એવા રૂઆબથી કોઈ મોટા રાષ્ટ્રીય નેતા હોય એવી તો વાતો કરે. ગેનીબેન ફોર્મ ભરતી વખતે ભાવુક થયા ત્યારે એમ કે કે અમે આંસુ પાડીને વોટ માગનારા નથી, અમે તો આંસુ લૂછીને વોટ માગનારા છીએ. શું આંસુ લૂછ્યા? કંકોડા લૂછ્યા?
પ્રકારના લોકો મત માગે છે. એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માગે છે, રોઈને મત માગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને, એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માગે છે. તો આ જનતા કોની સાથે છે?
આંસુ લૂછ્યા હોત ને તો લોકો તમારી સાથે હોત. અને પાછા એ તો શું બોલે, અરે ક્યું પડે હો ચક્કર મેં, નહીં હૈ કોઈ ટક્કર મેં. પડી ગઈ કે ટક્કર કોને કહેવાય? અને આ ટક્કરને કારણે આજે ડીસાની હાર એ સમગ્ર બનાસકાંઠાની અંદર એવી રીતે હાર થઈ કે ડીસા ઉપર જે બદાલ હતો, ડીસા જે રીતે બહુમતી અપાવશે આશા હતી, ડીસા જે લીડ અપાવશે આશા હતી, એના ઉપર પાણી ફરવાને કારણે આખી પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ભાજપે અત્યારે રોવાના દાડા આવ્યા છે.
મિત્રો, વિડીયોમાં જે મહંત શ્રી ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પર આક્ષેપ લગાવી રહ્યા છે તેમનું નામ મહંત રાજેન્દ્ર નંદગીરી બાપુ છે. તમને જણાવી દઈએ કે પ્રવીણ માળી બનાસકાંઠાના ડીસાના ધારાસભ્ય છે. તેમના પિતા પણ ડીસાના ધારાસભ્ય રહી ચૂક્યા છે, જેમનું નામ ગોરધનભાઈ માળી હતું. પ્રવીણભાઈ માળી બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપમાંથી ટિકિટ લઈને ડીસા બેઠક પરથી લડ્યા હતા અને તેઓ વિજયી બન્યા હતા. ડીસાના ધારાસભ્ય બન્યા પહેલાં તેઓ ડીસા નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂકેલા છે.